નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આપણા શરીરની અંદર નેવુંથી પંચાણું બીમારીઓ શરીરની અંદર ગંદકી જમા થવાથી થાય છે. આપ સૌ લોકો તમારા શરીરને બહારથી તો રોજે સાફ કરો છો, એટલે કે સ્નાન વગેરે તો તમે કરો જ છો, પરંતુ તમે તમારા શરીરને અંદરથી ક્યારેય સાફ નથી કરતા અને આ જ કારણે આજકાલ બધા લોકો બીમારીઓથી ઝઝૂમી રહ્યા છે. એટલા માટે જો તમારે તમારા પેટની ગંદકીને સાફ કરવી હોય તો આજે હું તમને આ વિડીયોમાં પાંચ એવી રીતો બતાવીશ જેનો પ્રયોગ કરીને તમે એક દિવસની અંદર અંદર તમે તમારા પેટની સફાઈ કરી શકો છો અને તમારા શરીરને અંદરથી સ્વસ્થ બનાવી શકો છો. તો ચાલો આપણે તેને એક કહાનીના માધ્યમથી સમજીએ કે એવી કઈ કઈ રીતો છે જેનો પ્રયોગ કરીને તમે તમારા શરીરને અંદરથી સાફ કરી શકો છો. કહાનીમાં આગળ વધતા પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલ gujju health journeyને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો. બહુ સમય પહેલાંની વાત છે. અમિત નામનો એક નવયુવાન છોકરો જેની ઉંમર કરીબ વીસ વર્ષની હતી તે એક ગુરુ પાસે ગયો જે આયુર્વેદના બહુ મોટા જ્ઞાતા હતા. તે યુવકે તે ગુરુને પ્રણામ કર્યા અને તેમને કહ્યું કે હે ગુરુદેવ, મેં તમારા વિશે બહુ સાંભળ્યું છે, તમારી પાસે હર બીમારીનો ઈલાજ છે, કૃપા કરીને તમે મારી પણ બીમારીનો ઈલાજ મને જ બતાવો. ગુરુવર તે યુવકને કહે છે કે બેટા, તમારી બીમારી શું છે? યુવક કહે છે કે ગુરુવર, હું હંમેશા થાકેલો થાકેલો અને બીમાર રહું છું, મારું કોઈ પણ કામમાં મન નથી લાગતું. કૃપા કરીને મને કંઈક એવી સરળ રીતો બતાવો જેથી કરીને હું ક્યારેય બીમાર જ ન પડું અને હું હંમેશા ઉર્જાવાન અનુભવી શકું. યુવકની પૂરી વાત ધ્યાનથી સાંભળ્યા પછી તે ગુરુએ તે યુવકને કહ્યું કે બેટા, તમારી હર બીમારીનું કારણ છે તમારા પેટની અંદર જમા ગંદકી. જો બેટા, જો તમારા શરીરમાં જમેલી ગંદકી સાફ નથી થઈ રહી તો તમે ભલે ગમે તેટલી ઔષધિઓ લઈ લો, તમે ભલે ગમે તેટલી સારી વસ્તુઓનું સેવન કરી લો, પરંતુ તેનો ફાયદો તમને ક્યારેય નહીં મળે. પરંતુ જેવી તમારા શરીરની ગંદકી સાફ થઈ જાય છે તો તમારું પાચન તંત્ર બહુ ઝડપથી કામ કરવા લાગશે, શરીરની અંદર પહેલાં કરતાં વધારે તાકાત અનુભવવા લાગશે અને સાથે સાથે તમારો ચહેરો ચમકવા લાગશે. વજન વધારવું અને ઘટાડવું તમારા માટે સરળ થઈ જશે. ચહેરાના પિમ્પલ, ડાઘ ધબ્બા બધું જ ઠીક થઈ જશે અને ઘણી બધી બીમારીઓ થવાનો ખતરો જડમૂળથી ખતમ થઈ જાય છે. પછી ગુરુ તે યુવકને કહે છે કે બેટા, તમારી બીમારીઓનું કારણ તમારા શરીરની અંદર જમા ગંદકી છે અને જ્યારે તમે તેને સાફ કરી દેશો તો તમે સ્વસ્થ થઈ જશો અને ઉર્જાથી ભરેલા ભરેલા રહેશો. એટલા માટે તમારે તમારા શરીરની ગંદકીને સાફ કરવાની છે અને તેના માટે આજે હું તમને પાંચ સરળ રીતો બતાવીશ જેનો પ્રયોગ કરીને તમે તમારા શરીરની ગંદકી જે છે તેનો એક દિવસની અંદર બિલકુલ સાફ કરી લેશો.
અને પછી તમને જીવનમાં ક્યારેય કોઈ બીમારી નહીં થાય. પછી તે ગુરુ તે યુવકને કહે છે કે બેટા, તેના માટે તારે સૌથી પહેલાં એ સમજવું પડશે કે આપણા શરીરની અંદર ગંદકી જમા કેવી રીતે થાય છે. જો આપણે જે પણ ચીજ ખાઈએ છીએ તે આપણી આહાર નળીમાંથી થઈને આપણા પેટ સુધી પહોંચે છે, જ્યાં ખોરાક તૂટ્યા પછી નાની આંતરડીમાં જમા થાય છે અને જે પછીથી મળના રૂપમાં આપણા શરીરની બહાર નીકળી જાય છે. પરંતુ આ પ્રક્રિયામાં સૌથી વધારે ગંદકી આપણી આંતરડીમાં જમા થાય છે. જો આપણે આપણી આંતરડીને ઠીકથી જોઈએ તો તેમાં આંગળીની જેમ દેખાતા નાના નાના ઉભારો હોય છે, જે એક ફિલ્ટરની જેમ કામ કરે છે, કારણ કે આ ઉભારોની અંદર નસો હોય છે જે આપણા શરીરના અલગ અલગ હિસ્સાઓમાં સાથે જોડાયેલી હોય છે અને આ જ નસો દ્વારા ખોરાકમાં રહેલા પોષક તત્વોને ખેંચીને લોહીમાં અને આપણા શરીરની અંદર અલગ અલગ હિસ્સાઓમાં પહોંચાડવામાં આવે છે. પરંતુ જ્યારે આપણે લોકો જાણતા અજાણતા ખોટી રીતે ખાવાનો ઉપયોગ કરીએ છીએ તો તે આપણી આંતરડીમાં ચીપકી જાય છે અને ધીરે ધીરે દિવાલ પર એક મોટી પરત બનાવીને જમા થઈ જાય છે, જેનાથી જ્યારે આપણી આંતરડા ખોરાકમાં રહેલા પોષક તત્વને ખેંચે છે તો તેની સાથે સાથે ગંદકી પણ આપણા લોહીમાં ભળી જાય છે અને પછી આ ગંદકી આપણા શરીરના અલગ અલગ હિસ્સાઓમાં જઈને જમા થઈ જાય છે. જ્યારે આ ગંદકી લોહી દ્વારા આપણા લીવર સુધી પહોંચે છે તો ફેટી લીવર જેવી ગંભીર બીમારીઓ થાય છે અને જ્યારે આ ગંદકી આપણી કિડનીમાં પહોંચે છે તો આપણને કિડની સ્ટોન થાય છે અને જે પણ ગંદકી ફેફસામાં જમા થાય છે તો અસ્થમાની બીમારી થાય છે અને જ્યારે આ ગંદકી લોહી દ્વારા આપણા દિલ સુધી પહોંચે છે તો કોલેસ્ટ્રોલ વધી જાય છે, જેનાથી હાર્ટ એટેક જેવી પરેશાનીઓ તમને થઈ શકે છે અને આ ગંદકી આપણી નસોમાં બ્લોકેજ પેદા કરે છે અને જ્યારે આ ગંદકી આપણી ત્વચામાં પહોંચે છે તો ડાઘા, ધબ્બા, ખંજવાળ, પિમ્પલ જેવી આ પ્રકારની ઘણી બધી સમસ્યાઓ થવા લાગે છે. અને એટલું જ નહીં, જ્યારે આ ગંદકી લોહી આપણા પૂરા શરીરમાં ફેલાઈ જાય છે તો આપણા શરીરના હોર્મોનલનું સંતુલન છે એ પણ બગડવા લાગે છે અને આનાથી વધુ જીવલેણ બીમારીઓ થવાનો ખતરો તમને વધી શકે છે. અહીં સુધી કે કેન્સર, ટીબી જેવી ભયંકર બીમારીઓ પણ તમને થઈ શકે છે. પછી ગુરુ તે યુવકને કહે છે કે બેટા, બસ તમે એટલું સમજી લો કે શરીરમાં હર નાનીથી નાની અને મોટીથી મોટી બીમારીનું જે કારણ છે તે તમારા શરીરમાં જમા થયેલી ગંદકી છે અને આના માટે હવે હું તમને પાંચ સરળ રીતો બતાવું છું, જેનો જો તમે તેને અઠવાડિયામાં એક વાર પણ કરી લો છો તો તે તમારી પૂરી બોડીને ડિટોક્સ કરી દેશે. એટલા માટે આને ધ્યાનથી સાંભળો, કારણ કે આ તમારા સ્વસ્થ રહેવા માટે બહુ જ મદદગાર સાબિત થશે. ગુરુ તે યુવકને પહેલી રીત બતાવતા કહે છે કે જેવું તમે સવારે ઉઠો છો તો તમારે સૌથી પહેલાં ફ્રેશ થવા જવાનું છે. ત્યારબાદ તમારે એક ગ્લાસ હલકું ગરમ પાણી કરવાનું છે અને તેમાં અડધું લીંબુ નીચોવી લેવાનું છે અને પછી તે લીંબુ પાણીને ઘૂંટડે ઘૂંટડે પી જવાનું છે.
લીંબુમાં વિટામિન સી હોય છે. વિટામિન સી તમારા સેલ્સને રિપેર કરે છે અને તમારી ઇમ્યુનિટીને ઇમ્પ્રૂવ કરે છે. ફક્ત એટલું જ નહીં, આ તમારી ત્વચા અને હાડકાને સ્વસ્થ રાખે છે. જો તમને ઈજા થઈ છે તો આ તે ઘાને જલ્દી ભરવામાં તમારી મદદ કરે છે. જ્યારે તમે આ લીંબુ પાણીને પીવો છો તો તમારી બોડી હાઇડ્રેટેડ થાય છે અને આ પાણી તમારી આંતરડામાં ચીપકેલા ટોક્સિન્સને સાફ કરી દે છે. જ્યારે સવાર સવારમાં વિટામિન સી તમારા લોહીમાં જશે તો તમારા સેલ્સમાં જામેલી ગંદકી બહાર નીકળશે અને સેલ્સમાં જે પણ ડેમેજ થયું છે તે રિપેર થવા લાગશે. લીંબુ પાણી પીધા પછી તમારે શું કરવાનું છે? ત્યારબાદ તમારે પંદરથી વીસ મિનિટ સુધી સવારના તડકામાં બેસી જવાનું છે. આવું કરવાથી શું થાય છે કે તડકામાં વિટામિન ડી હોય છે, જે આપણા શરીરના ફંક્શન માટે બહુ જરૂરી છે અને સાથે સાથે વિટામિન ડીની હાજરીમાં જેટલા પણ જીવાણુ હોય છે, કીટાણુ હોય છે તે બધા મરી જાય છે. એટલા માટે તમારે લીંબુ પાણી પીધા પછી તડકામાં પંદર મિનિટ સુધી જરૂર બેસવાનું છે. પછી ગુરુ બીજી રીતે બતાવતા કહે છે કે બેટા, તમારે એક ચમચી નારિયેલનું તેલ અથવા એરંડાનું તેલ લેવાનું છે અને તે એક ચમચી તેલને તમારા મોઢામાં નાખવાનું છે. ત્યારબાદ પાંચથી દસ મિનિટ સુધી તમારા મોઢાની ચારે બાજુ તેને ફેરવતા રહેવાનું છે. જો આટલું કરવાથી શું થાય છે કે જે આ તેલ હોય છે તે આપણા શરીરની જેટલી પણ ગંદકી છે તેને પોતાની તરફ ખેંચે છે અને આપણી જે જીભ હોય છે તે આપણી કિડની, દિલ, ફેફસા, નાની આંતરડા, કરોડરજ્જુ અને શરીરના બધા અંગો સાથે જોડાયેલી હોય છે અને જેનાથી આ બધા અંગોની જેટલી પણ ગંદકી હોય છે તે તેલમાં આવીને ચીપકી જાય છે. પાંચથી દસ મિનિટ સુધી તે તેલને મોઢાની અંદર ફેરવ્યા પછી તમારે એ કરવાનું છે કે આ તેલને તમારા મોઢામાંથી બહાર ફેંકી દેવાનું છે અને તમારે કોગળા કરી લેવાના છે. ત્યાર પછી ગુરુ તે યુવકને ત્રીજો નિયમ બતાવતા કહે છે કે તમારે શું ખાવાનું છે અને શું નથી ખાવાનું તેના ઉપર ધ્યાન આપવું પડશે. સૌથી પહેલી વસ્તુ છે કે જ્યાં સુધી તમે તમારા શરીરને સાફ નહીં કરો તો થોડા દિવસો માટે તેલની બનેલી વસ્તુઓ જેમ કે કચોરી, સમોસા, ચાઉમીન, બર્ગર અને પેકેટમાં મળતી વસ્તુઓ જેમ કે બિસ્કિટ, ચિપ્સ, કોલ્ડ ડ્રિંક્સ અને ખાંડથી બનેલી બધી જ પ્રકારની વસ્તુઓ પૂરી રીતે ખાવાની બંધ કરવી પડશે, કારણ કે આ વસ્તુઓ તમારા આંતરડામાં ગંદકીના રૂપમાં જમા થઈ જાય છે. અને પછી ગુરુ તે યુવકને કહે છે કે બેટા, તને એ તો ખબર પડી ગઈ કે તારે શું નથી ખાવું, હવે તું એ સમજ કે તારે શું ખાવાનું છે અને ધ્યાનથી સાંભળ. તમે તમારા ઘરના અનાજમાં જે પણ ખાઈ રહ્યા છો તેમાં તમારે કોઈ પણ પ્રકારનો બદલાવ કરવાની કોઈ જરૂર નથી. બસ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને તે છે શાકભાજી. જો જ્યારે પણ તમે જમો તો તેમાં શાકભાજીની માત્રા વધારે રાખો.
જમતા પહેલાં જો તમે અડધી વાટકી શાકભાજી ખાતા હતા તો હવેથી તમે એક વાટકી શાકભાજી સાથે જમવાનું જમો. આવું કરવાથી શું થાય છે? કારણ કે શાકભાજીમાં ફાઇબરની માત્રા અત્યાધિક હોય છે અને ફાઇબર જ તે વસ્તુ છે જે તમારી આંતરડામાં જમા થયેલી ગંદકીને ખેંચીને તમારા મળની સાથે તમારા શરીરની બહાર કાઢી નાખે છે. ફાઇબર તમારા ખોરાકને આંતરડામાંથી જ સારી રીતે બહાર કાઢે છે, જેથી તમારા આંતરડામાં ટોક્સિન ચીપકી નથી શકતા. એટલા માટે જમવામાં ફાઇબર વધારે લો. તમે લીલા શાકભાજી ખાવાનું શરૂ કરો અને ફળ ખાઓ. સફરજન, નાળિયેર અને દાડમમાં તમે સરસ ફાઇબર મળે છે. સાથે જ જો તમે સંતરા ખાઓ છો તો તમને ફાઇબર અને વિટામિન સી બંને મળશે, જેના બહુ ફાયદા છે. આની સાથે જ તમે જમ્યા પછી ઈસબગુલ પણ લઈ શકો છો, જેમાં પણ ફાઇબર હોય છે. આને તમે પાણી સાથે લઈ શકો છો અને દૂધ સાથે પણ લઈ શકો છો. આના પછી ગુરુ તે યુવકને ચોથો નિયમ બતાવતા કહે છે કે બેટા, તમારે તમારા જમવાના સમયમાં થોડો ફેરફાર કરવાનો છે અને તે એ છે કે તમારે રાતનું જમવાનું છે એ થોડું જલ્દી જમવાનું છે અને સવારનું જે જમવાનું છે એ થોડું મોડેથી જમવાનું છે. અને એવું એટલા માટે કરવાનું છે કારણ કે આપણા લોકોનું જે શરીર છે તે અનુકૂલિત છે, એટલે કે તમે તમારા શરીરને કોઈ પણ હાલતમાં રાખો છો તો તે થોડા દિવસની અંદર પોતાની મેળે જ પોતાને તે હાલતમાં ઢાળી લે છે. આની સાથે જ આપણું શરીર પોતાને અંદરથી પોતે જ સાફ કરે છે. પરંતુ આપણે લોકો કંઈક એવી ભૂલો કરી બેસીએ છીએ જેનાથી આપણા શરીરને પોતાની મેળે સાફ થવાની તક જ નથી મળી શકતી. જો આપણા શરીરમાં જેટલી પણ રિકવરી પ્રોસેસ છે, એટલે કે ઘા ભરવાની પ્રક્રિયાઓ હોય છે અથવા જેટલી પણ સાફ સફાઈની પ્રક્રિયાઓ હોય છે, તે એ જ વખતે થાય છે જ્યારે આપણે લોકો ઊંઘમાં હોઈએ છીએ. પરંતુ જ્યારે તમે રાત્રે જમ્યા પછી તરત જ સૂઈ જાઓ છો તો તમારા શરીરના જે અંગો છે તે ખોરાકને પચાવવામાં વ્યસ્ત થઈ જાય છે અને જેનાથી તેમને પોતાના શરીરને સાફ કરવાની તક જ મળતી નથી. એટલા માટે તમે ઉર્જાવાન અનુભવી નથી શકતા અને જ્યારે તમે સવારે ઉઠો છો તો થાકેલું થાકેલું અનુભવો છો. એટલા માટે તમારે શું કરવાનું છે કે રાતના સમયે છ થી સાત વાગ્યાની વચ્ચે તમારે તમારો આહાર લઈ લેવો જોઈએ. આવું કરવાથી શું થશે કે તમારો જે ખોરાક છે તે સૂતા પહેલાં જ પૂરી રીતે પચી જશે અને જ્યારે તમે રાત્રે સૂશો ત્યારબાદ તમારી બોડીના અંગો પોતાની મેળે સારી રીતે ડિટોક્સ કરી શકશે. આના સિવાય જ્યારે પણ તમે જમો તો તેના દસ મિનિટ પછી તમારે એક નાનો આદુનો ટુકડો લેવાનો છે, નખના આકાર જેટલો, અને એક નાનો ગોળનો ટુકડો લેવાનો છે અને આ બંને વસ્તુઓને તમારે ચાવીને ખાવાની છે. જો આ બંને વસ્તુઓ શું કરે છે? સૌથી પહેલી વસ્તુ કે આ તમારા શરીરની જેટલી પણ ગંદકી છે તેને ખોરાકની સાથે જ ખેંચીને બહાર કાઢી દે છે અને બીજી વસ્તુ કે આ તમારા ખોરાકને સાચી રીતે પચવામાં મદદ કરે છે, જેથી કરીને તમારો ખોરાક પચી જાય છે અને પેટની અંદર પડ્યો પડ્યો સડતો નથી.
પછી તે ગુરુ યુવકને પાંચમો નિયમ બતાવતા કહે છે કે પૂરા દિવસમાં વીસથી ત્રીસ મિનિટ સુધી એવો સમય જરૂર કાઢો જેમાં તમે કોઈ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી કરો. તમે ચાહો તો રમત રમી શકો છો, દોડી શકો છો, એક્સરસાઇઝ કરી શકો છો, કંઈ પણ હોય, એટલે કે કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી હોવી જોઈએ. અને એવું એટલા માટે કારણ કે જ્યારે પણ તમે કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી કરો છો તો તમારી બોડીમાંથી પરસેવો બહાર આવે છે અને પરસેવાની સાથે તમારી બોડીની ગંદકી પણ બહાર આવે છે. તો જો તમે દિવસમાં એકવાર જમકર પરસેવો પાડશો તો તમારા શરીરના ટોક્સિન્સ જે છે તે બહાર આવી જશે. આ દરમિયાન તમે જમકર પાણી પીવો, જેથી તમારું શરીર સારી રીતે પરસેવો પાડી શકે. એક્સરસાઇઝ કરતી વખતે તમારા શરીરને વધારે એનર્જીની જરૂર પડે છે, જેના કારણે તમને વધારે ભૂખ પણ લાગે છે. સાથે જ આનાથી તમારું બ્લડ સર્ક્યુલેશન પણ ઇમ્પ્રૂવ થાય છે. જે લોકો વધારે એક્સરસાઇઝ કરે છે તેમના શરીરમાં ટેસ્ટોસ્ટેરોન લેવલ પણ વધી જાય છે, જેનાથી તે વધારે ઉર્જાવાન અનુભવે છે. એક્સરસાઇઝ કરવાથી ના ફક્ત તમારું લોહી સાફ થાય છે, પરંતુ તમને બહુ બધા ફાયદા થાય છે. તો ઓછામાં ઓછું પૂરા દિવસમાં વીસથી ત્રીસ મિનિટ સુધી તમારી બોડીને એક્સરસાઇઝ જરૂર કરાવો. આ સિવાય તમારે એક કામ બીજું કરવાનું છે અને તે કામ છે ઉપવાસ રાખવો. કારણ કે જ્યારે તમે વ્રત રાખો છો તો તમે કંઈ પણ નથી ખાતા. આનાથી શું થાય છે કે તમારી બોડીના અંગોને પોતાની જાતને સાફ કરવાનો બહુ વધુ સમય મળી જાય છે, જેનાથી તે પોતાની જાતને સારી રીતે સાફ કરી શકે છે. એટલા માટે જ્યારે પણ તમે મોકો મળે તો તમે ફાસ્ટિંગ જરૂર કરો, કારણ કે જો તમે અઠવાડિયામાં એક દિવસ વ્રત કરો છો તો તમારી બોડી પોતાની મેળે જ પોતાને સાફ કરી લેશે. કારણ કે જ્યારે તમારી આંતરડામાં વારંવાર ખોરાક જાય છે તો તેના ઉપર એક લેયર બની જાય છે. આ રીતે તે પોતાની જાતને સાફ નથી કરી શકતી, તેને મોકો નથી મળતો. એટલા માટે જો તમે તમારા શરીરને એક દિવસ માટે રજા આપી દો છો તો આનાથી તે તમારું શરીર જે છે તે પોતે જ સાફ થઈ જાય છે. એટલા માટે જો તમે તમારા સ્ટમક અને ઇન્ટેસ્ટાઇનને એક દિવસની રજા આપો છો તો તે પોતાની જાતને સાફ કરી લે છે. આ સમયે તમારી ઇન્ટેસ્ટાઇન તમારી બધી ટોક્સિનને બ્લડમાં મિક્સ કરી દે છે અને પછી તે ટોક્સિન જે છે તે પરસેવા દ્વારા બહાર આવે છે, પેશાબ દ્વારા બહાર આવે છે. અને જ્યારે તમે આગલા દિવસે ખોરાક ખાઓ છો તો તમારો ખોરાક જે છે તે સારી રીતે પચે છે અને તમે વધારે ઉર્જાવાન અનુભવો છો. ગુરુ આ પાંચેય નિયમને બતાવ્યા પછી શાંત થઈ ગયા અને તે યુવકે ગુરુને પ્રણામ કર્યા અને તેમનો ધન્યવાદ કરીને ત્યાંથી પોતાના ઘરે પાછો ફરી ગયો. મિત્રો, તમે પણ તમારા જીવનમાં આ રીતો, આ નિયમોને અપનાવીને તમારા શરીરની ગંદકીને સાફ કરીને તમારા શરીરને સ્વસ્થ અને નિરોગી બનાવી શકો છો.
તો જલ્દીથી જલ્દી આ નિયમોને ફોલો કરવાનું શરૂ કરો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વીડિયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.